ધોરાજીના જમનાવડ રોડ પર આવેલ જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્ર ધોરાજી ખાતર ડેપોમાં છેલ્લા ઘણા સમયથી DAP અને NPK ખાતરની ભારે અછત સર્જાઈ રહી છે. ધોરાજી પંથકના ખેડૂતોને ખાતરની અછતને લઈને રોજે રોજ ધરમના ધક્કાઓ ખાવા પડી રહ્યા છે. હજુ પણ ધોરાજી ડેપોમાં આજ દિન સુધી DAP અને NPK ખાતરનો જથ્થો ઉપલબ્ધ થયો નથી. શિયાળુ પાકની સિઝનમાં પણ સારો વરસાદ પડ્યો હોય અને કપાસ, મગફળી, સોયાબીન, તલ, અડદ જેવા અન્ય પાકો જણસીને ભારે નુકસાન થયું છે અને નવું વાવેતર કરવા માટે DAP NPK ખાતરની તાતી જરૂરિયાત હોય, હાલ અછત સર્જાઈ રહી હોય ત્યારે ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ધોરાજી પંથકના અસંખ્ય ખેડૂતોને હજારો વીઘામાં આ ખાતરની ખૂબ જ જરૂરિયાત ખેડૂતોને છે, પરંતુ આ ખાતર ન મળવાથી ખેડૂતોને રોજ ખાતર ડેપોએ ધરમના ધક્કાઓ ખાવા પડી રહ્યા છે. રાજ્ય સરકારને ખેડૂતો વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી ખેડૂતોને નવો મહામૂલો પાકનું વાવેતર કરી શકાય. તો ધોરાજીને ખાતર ડેપોના અધિકારીએ જણાવ્યું કે હાલ ખાતરની અછત સર્જાય છે, પણ જેમ બને તેમ તાત્કાલિક ખાતર ઉપલબ્ધ કરવામાં આવશે. તો એક્સપોર્ટ એવા ડીજી બાલધાઈએ જણાવ્યું હતું કે સિઝનમાં રાસાયણિક ખાતરની અછત હોય ત્યારે અનાજ વાવવાનો સમય છે. DAP NPK વગર વાવેતર થાય નહીં. દરેક ખેડૂતોને રાસાયણિક ખાતર આપે તેવી વ્યવસ્થા કરી સરકાર કરી આપે તેવું જણાવ્યું હતું.
અત્યારે અમારે મુખ્ય સમસ્યા છે ખાતરની, NPK કે DAP મળતું નથી. હવે અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમને વહેલી તકે NPK DAP ખાતર મળે એવું કરો. અમારે વાવણીનો સમય જતો રહે છે. ઘઉં, ચણા, જીરું, ડુંગળી આ તમામ વાવેતર ધાણાના કરવાના છે અને ખેડૂતને એક તો જગતનો તાત કહેવામાં આવે છે અને જગતનો તાત અત્યારે દુઃખી છે, નથી જીવી શકતો કે નથી મરી શકતો. અને આ સરકાર એમ કહે કે ખેડૂત દુઃખી તો અમે દુઃખી. ભાઈ, તમે શું દુઃખી છો? એસી ઓફિસમાં બેસીને તમે આરામ કરો છો. ખેડૂત, તમે પટેલના દીકરા હોવા છતાં પણ તમે ખેડૂતની વેદના ના સમજી શકો તો અમારે શું કરવું? અમારે બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે અમને અમારું પાયાનું NPK કે DAP ખાતર પહોંચાડો અને તમામ ડેપોની અંદર 2 દિવસની અંદર પૂરતો જથ્થો આપી દો, એટલે અમારો જગતનો તાજ છે એ નવું વાવેતર કરે.
મારું નામ દર્શના ગુનગુનિયા છે. હું ડેપો મેનેજર તરીકે જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્ર ઉપલેટામાં ફરજ બજાવું છું. અત્યારે ધોરાજી ડેપો મારા અંડરમાં છે અને પાછલા ઘણા ટાઈમથી તમે જોઈ રહ્યા છો કે ડીએપીની અછત છે અને શિયાળુ વાવેતર માટે DAP પાયાના ખાતર તરીકે ખૂબ જ જરૂરી છે. અમને પણ ખબર છે કે પાછલા ઘણા ટાઈમથી અછત છે અને ઉપલા અધિકારીઓને અમે આ વસ્તુ માટે ઘણી બધી વખત ફોન કરેલો છે, ઈમેલ કરેલો છે અને હમણાં પોઝિટિવ રિસ્પોન્સ આવેલો છે. આજે ઉપલેટા ડેપો ઉપર ખાતર આવ્યું હતું અને વિતરણ પણ થઈ ગયેલ છે. તો થોડા દિવસમાં ધોરાજીમાં પણ એ રીતે ખાતર આવશે અને અમે જે રીતે જેટલો સ્ટોક આવશે એ પ્રમાણે વિતરણ કરીશું.
મારું નામ કિશોર હિરપરા, ગામ ધોરાજી.
અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને ચોમાસુ પાકમાં નુકસાની ગઈ છે અને ચોમાસુ પાકમાં કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકો ફેલ થયા છે, જેથી કરીને ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અને અત્યારે નવું વાવેતર કરવાનું છે શિયાળુ પાકમાં, તો ખાતર મળતું નથી અને ખાતર ડેપો ઉપર જાય છે તો એમ કહે કે 2 દિવસ કેડે આવશે, 2 દિવસ કેડે તપાસ કરજો. 2 દિવસ કેડે જાય તો કે હજી આવ્યું નથી, હજી 2 દિવસ કેડે તપાસ કરજો. વાર વાર ધક્કા ખાવા છતાં પણ ખાતર મળતું નથી અને આવે છે તો પણ ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે અને તોય ખાતર મળતું નથી. અને ખાતરના કારણે ખેડૂતો વાવેતર કરી શકતા નથી, જેથી કરીને ખેડૂતોને વાવેતરમાં લેટ થાય છે અને ખેડૂતોને વાવેતરમાં લેટ થાય એટલે ઉત્પાદન ઓછું મળવા, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની ભોગવવી પડે. હવે મારું સરકારને વિનંતી છે કે આ ખાતરની ઘટ છે એ વહેલીસર પૂરી કરે અને ખેડૂતોને ખાતર આસાનીથી મળે એવું કરે.
જેડી બાલધા, પ્રમુખ, કિસાન ખેતી વિષયક સેવા સહકારી મંડળી અને ખેતી કરું છું. અત્યારે રવિ સિઝન હોય, તૈયારી શિયાળુ પાકના વાવેતર કરવાની સમય શરૂ થઈ ગયો છે, એટલે ઘઉં, ચણા, ધાણા વગેરે પાકો માટે રાસાયણિક ખાતરની પાયાના ખાતર તરીકેની જરૂરિયાત DAP કે NPK ખાસ જરૂરિયાત હોય. પણ વર્તમાન સમયમાં છેલ્લા લગભગ 2 મહિના થયા ધીમે ધીમે શોર્ટેજ થાય છે અને અત્યારે તો બહુ મળવું મુશ્કેલ છે ખાતર. જે લોકોએ અગાઉ ખેડૂતોને જાણ થઈ હતી અને સ્ટોક કર્યો હોય એને એની પાસે હશે, બાકી તો ખેડૂતો જો ખાતર નહીં નાખે તો ઉત્પાદન થાય નહીં, એવું મારું માનવું છે. અને ખેડૂતોએ પણ થોડુંક સમજી વિચારી અને રાસાયણિક ખાતરનો થોડોક ઓછો ઉપયોગ કરે તો પણ જમીન છે એ બંજર થતી અટકે અને જમીન સારી રહે. માપે માપે ખાતર વાપરે તો ઘણું સારું. એટલે સરકારશ્રીએ રાસાયણિક ખાતર ખેડૂતોને ઝડપથી મળે એવા પ્રયત્ન કરવા જોઈએ. ક્યાંય આખા સૌરાષ્ટ્રમાં પેપરમાં પણ વાંચીએ છીએ અને સપ્લાય પણ ક્યાંય હોતી નથી. અમારી સંસ્થામાં મંડળીમાં અત્યાર સુધી હતું ખાતર, હાલના તબક્કે ખાતર છે નહીં. અને ખેડૂતોને હવે વાવવા વાટકે બેઠા છે, આજ ખાતર આવે કાલ ખાતર આવે એટલે રાહ જોઈને બેઠા છે. જો ખાતર નહીં નાખે તો વાવશે કેમ? બીજા અન્ય ખાતરો પણ બજારમાં મળતા હોય છે, એનાથી આ જે રાસાયણિક ખાતર આવતું હોય DAP NP એટલું ઉત્પાદન પણ ન થાય. એટલે ખેડૂતોને ઉત્પાદનમાંની ચિંતાઓ છે અને ખાતરની પણ ચિંતા છે. જેથી સરકારશ્રીએ તાત્કાલિક આ ખાતર મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.